Rajkot જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ જોવા મળેલ છે. પોસ્ટ ઓફિસ રોડ હોય કે અન્ય ઘણા વિસ્તારો હોય, જ્યાં ખાડાઓ પડવાથી લોકોને પડી રહી છે મુશ્કેલીઓ. ધોરાજીમાં સિઝનનો એક વરસાદ પડતાની સાથે જ ધોરાજીના પોસ્ટ ઓફિસ હોય કે કોર્ટ વિસ્તાર હોય કે રામ મંદિર ચોક હોય કે પછી અન્ય ઘણા વિસ્તારો હોય, જ્યાં વરસાદી પાણીને લઈને તંત્રની પોલ છતી થઈ રહી છે અને પ્રી મોન્સૂન કામગીરીઓ પર પણ સવાલો ઊભા થાય છે. ઘણા વિસ્તારોમાં રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ ગયેલ છે, તો વરસાદી પાણીના ખાબોચિયાઓ ભરેલા હોય છે, તેથી વાહન વ્યવહાર ખોરવાઈ જાય અને ખાબોચિયા પાણીથી છલોછલ ભરચક હોય, તેથી વાહન ચાલકોનું બેલેન્સ રહેતું નથી અને નાના મોટા અકસ્માતો સર્જાય છે અને અકસ્માતનો ભોગ બનવું પડે છે. ખાડાઓ પડવાથી લોકોને પડી રહી છે મુશ્કેલીઓ.
તમારું નામ?
સમીર કાલરિયા, ધોરાજીનો નાગરિક છું. અત્યારે આપણે ઊભા છીએ પોસ્ટ ઓફિસ ચોકમાં. પોસ્ટ ઓફિસ ચોકમાંથી આ આગળ જતા જમનાવડ રોડ આવે છે, તે નગરપાલિકાના નકશામાં છે જ નહીં. વર્ષોથી અહીં રોડ નથી બન્યો. નકરું થોડુંક પાણી પડે તો નદી જેવું ભરાઈ જાય છે. કાયદેસર ખ્યાલ જ નથી નગરપાલિકાના ધોરાજીમાં આવે છે. એટલે વિનંતી એટલી કે નગરપાલિકાને કે આ રોડ ધોરાજીમાં લે.
કેવી તકલીફ પડે વાહન ચાલકોને?
તકલીફ પર એક દિવસમાં બે થી ત્રણ અકસ્માત આ રોડ ઉપર થાય છે અને થોડોક વરસાદ આવે તો બધાને ફરી ફરીને જવું પડે છે.
કેવી તકલીફ પડે?
તકલીફનો તો પાર જ નથી, તકલીફનું પૂછો જ માં, ફરીને જાય છે. આ ગાડીમાં એટલી નુકસાની છે, ગાડી હલાવવામાં એટલી તકલીફ પડે છે. બધે રોડ ફરી ફરી આ રોડ ઉપર હાલવું એટલે ખતરનાકમાં ખતરનાક છે.
તમારું નામ?
રાકેશ કાપડિયા.
રાકેશભાઈ, શું તકલીફ પડે છે?
તકલીફ એટલે અહીંના રસ્તા એવા ખરાબ છે કે એની કોઈ સીમા નથી. અને પાડલિયા સાહેબને કીધું તો પાડલિયા સાહેબ હવે તો ક્યાં ખોવાઈ ગઈ ગોતવા જવા પડે એમ છે. અમારા પ્રતિનિધિ એ ધારાસભ્ય હે, બરોબર છે. અહીંયા અર્જુન સ્કૂલ પાસે એવા ખાડા પડેલા, કોકના ઘર પાસેથી બાઇક ચલાવવી પડે છે. કોર્ટવાળો રોડ જોવો, બગીચાના ટાંકાવાળો જોવો, પોસ્ટ ઓફિસે જોવો, પછી કોલેજથી સમાજવાળો રોડ જોવો, બરોબર. અને આ એરિયામાં બે સરકારી ઊંચા અધિકારી રહે છે તો એને ખબર નથી. તો અમારે હવે કોના, અને નગરપાલિકામાં બોડી નથી, ફરિયાદ લઈને જાય તો કોઈ ધ્યાન નથી દેતું, તો અમારે જવું કોની પાસે હવે?
અહીંયા ક્યાં ક્યાં અધિકારીઓ રહે છે?
અહીંયા અધિકારી ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સાહેબ.
એને દેખાતું નથી આ વસ્તુ?
હવે એ તો કેમ ખબર, હવે ભગવાન ભરોસે હાલે. હવે કાંઈ એવું લાગે આ ચોમાસા પૂરતું અમારે બીજા ગામમાં રહેવા વહી જવું જો હે.
તમારી માંગણી શું છે?
માંગણી એટલે રસ્તા હારા ને પાણી તો અત્યારે પીધા જેવું નથી આવતું, ઢોરાઈ નથી પીતા તો માણાને તો મજબૂરીમાં પીવું પડે એમ છે.
બેન
ભાવનાબેન અજયભાઈ સોલંકી.
હવે કયા વિસ્તારમાં કેવી તકલીફ પડે છે?
આપણે પોસ્ટ ઓફિસ ચોકમાં પાણીના ભરાવા થાય છે, સાધન રસ્તા ખરાબ છે હાવ.
રસ્તા કેવા છે?
પરિસ્થિતિ આયા આ બાજુની બધી ખરાબ છે. પાણીના ભરાવા થાય એટલે સાધનો બંધ થઈ જાય. અને આમાં પંદરથી મારી રિક્ષા બંધ પડી છે. કોઈ નગરપાલિકાને આપણે વિનંતી કરી છે કે આ તમે ધ્યાન દો આ બાજુ,
નગરપાલિકાને શું કહેશો?
રસ્તાઓમાં ધ્યાન દો, રસ્તાના કામમાં ધ્યાન દો.
રસ્તામાં ધ્યાન દો. આપણે ગમે ત્યાં ગલી શેરીમાં ગમે ત્યાં ધ્યાન દો તમે. ભો ગટરમાં પાણી ભરાય છે, એ તમે કાંઈક આમાં સુવિધા કરી દો, તો આપણી એટલી વિનંતી છે.
ગટરોમાં પાણી ભરાતું છે.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.